અને સબસિડી પછીનો તમે એનો ભાવ સાંભળ્યો ને એટલે તમે જ રીતે ચોંકી જાઓ કે ભાઈ હાવ આટલા ભાવમાં આવીએ. ખોદી એટલે કે 8-9 કલાક તમે આખ્યો ને 2.5થી 3 લીટર ડીઝલ પીવાનું હોય. આ નોર્મલ ટ્રેક્ટર છે, ચાફ કટરની રચના દીધી છે. ધારો કે તમારે વખેડું હાંકવું છે અને ભેગા ભેગ તમારે દવાઈ છાંટવાની છે. સ્પેશિયલ ભાઈ સ્પ્રિંગ વાળી સીટ દીધી છે કે ઘડીકમાં આમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ આવવાનો જ નથી. Ram ram dayrane King Farming નામની યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. થોડાક જ સમયમાં ભાઈ ચોમાસાની સિઝન આવી જવાની છે અને બધાના ખેતર પાણીથી કદમદી જવાના છે. આ સમય દરમિયાન ભાઈ તમારું મોટું ટ્રેક્ટર તો ગરવાનું નથી, મિની ટ્રેક્ટર અમુકના ખેતરમાં કરવાના છે. પછી લોકો પાવર ટીલરનો ઉપયોગ કરે, પણ એક એવું પાવર ટીલર કે જે પાવર ટીલરથી નાનું, જેને નેનો ટીલર તમે કહી શકો, વાવણા વખીડામાં ભાઈ આ હાંકવાની જે મજા છે ને વાત પૂછોમાં, કારણ કે ભાઈ આનો વજન બધા ટ્રેક્ટરથી ઓછો રહેવાનો હોય, એટલે કે ઇઝીલી ભાઈ તમારા ખેતરની અંદર ગરી જાહે, વાવણું કરી નાખીએ, વાવણા પછીના પાછળના વખીડાએ હાલી જવાના હે. હા ખેડૂત મિત્ર, હું અત્યારે ક્યાં આવી ગયો હોઉં? વસુધા એગ્રોમાં આવી ગયો હોઉં અને અહીંયા મારી પાછળ તમે જોઈ શકો હોવ અલગ અલગ પ્રકારના ભાઈ નેનો પાવર ટીલર હે. આ નેનો પાવર ટીલર ભાઈ તમને વાવણા વખીડામાં કઈ કઈ રીતે ઉપયોગી થવાના હે તમને જરીક બધું બતાવી દઉં. સૌપ્રથમ ભાઈ આ નેનો ટીલરથી આપણે શરૂઆત કરવાના હે અને વિડીયોમાં આગળ વધીને પહેલાં હું તમને કહી દઉં કે આ તમામ પ્રકારના નેનો પાવર ટીલરનો ભાઈ તમને સબસિડી મળી રહેવાની છે. અને સબસિડી પછીનો તમે એનો ભાવ સાંભળ્યો ને એટલે તમે જ રીતે ચોંકી જાઓ કે ભાઈ હાવ આટલા ભાવમાં આવીએ, હાવ પાણીના ભાવમાં ભાઈ આ પાવર ટીલર તમને મળી રહેવાનો છે. શરૂઆત ભાઈ આપણે આ હે ને નેનો પાવર ટીલરથી કરવાના છે. જો કે બધા નેનો ટીલર એક સરખા જેવા જ છે, પણ પાછળના ઇમ્પ્લિમેન્ટ લગાડીને ભાઈ તમે એ મલ્ટીપર્પઝ તરીકે ઉપયોગ કરી શકો છો. જેમ કે એકને એક નેનો ટીલર તરીકે ભાઈ કઈ રીતે તમે ઓયણીમાં હલાવી શકો, એની અંદર તમે મોરપગા જોડી શકો છો, એની અંદર ભાઈ તમે સ્પ્રે પંપે લગાડી શકો છો, ઇવન તમે નાની ટ્રોલીએ તમે લગાડી શકો છો. આની અંદર ફોરવર્ડ અને રિવર્સ ગિયરબોક્સ આવે, એટલે કે આગળ હાલી શકે અને પાછળ હાલી શકે. અને સિમ્પલ ભાઈ તમે જોઈ શકો છો આ પટ્ટીવાળી રચના દીધી છે. તમારે આગળ હાંકવું છે તો અહીંયા મસ્તીનું જો લીવર દીધું છે, જેટલું તમારે લીવર રાખવું એટલું તમે લીવર રાખી શકો. અને આ દબાવ્યો એટલે તમારું પાવર ટીલર આગળ વધીએ. તમારે બ્રેક મારવું હોય તો બ્રેક માટેનું હેન્ડલ જો અહીંયા આપ્યું છે, આ દબાવ્યો તો બ્રેક લાગી જશે. આ છે આનો ગેર આગળ અને પાછળ, એટલે કે ભાઈ આ હાંકવું એકદમ એટલે એકદમ સરળ છે. તમારે ત્યાં કોઈ ભાગી હોય કે જેને ટ્રેક્ટર હાંકતા ના આવડતું હોય, કંઈ વાંધો નહીં, તમારે ખાલી એક જ વસ્તુને સમજાવવાની છે. આ લીવર છે, આ દબાવ્યો તો હાલીએ અને આમ પાછળ કર્યો તો આ રિવર્સ તરીકે હાલીએ. બસ આટલું સિમ્પલ જ છે. અને ભાઈ આની અંદર તમને છે ને ખાસ જોઈએ કે આવું છે ને બોક્સ આપે છે પ્લાસ્ટિકનું, એની અંદર શું રહેવાનું છે, હેન્ડલ રહેવાનું છે અને તમે ઝીણકા મોટા પાનાય રાખી શકો છો, પાણીની બોટલ રાખવી હોય તો એ તમે રાખી શકો. અને ભાઈ સ્ટાર્ટ કરવું ભાઈ આને કેટલું ઇઝી છે તમને જરીક બતાવી દઉં. તમે કહો કે ભાઈ યાર ડીઝલ એન્જિન સ્ટાર્ટ કરવું બહુ અઘરું છે, હાવ ઇઝી છે. કરો તો ભાઈ ચાલુ કરીને દેખાડજો તમને. જોજો હાલો. આવી રીતના ભાઈ સિમ્પલી ચાલુ થઈ જવાનું હે અને તમારે કાંઈ એટલે કાંઈ કરવાનું નથી. આને આમ દબાવ્યો, ગેર પાડવાનો છે, સોરી. બસ આવી રીતના ભાઈ હાલી રહેવાનું છે. જો દેખાય આટલું સરળ રીતે ભાઈ હાલવાનું છે જો આમ. અને આ વારવું હોય તો આમ વરી જાય. એક કામ કરો, માથે ચડી જાવ હું.
આવી રીતના. અને કોઈ પણ પ્રકારનું ઓબ્સ્ટિકલ આવે, આની અંદર બ્રેકે આપેલી છે, દેખાય. હવે તમારે રિવર્સ કરવું છે, સિમ્પલી પાછળનો ગેર પાડી દેવાનો છે. સિમ્પલી મેં ભાઈ અત્યારે પાછળનો ગેર પાડી લીધો છે. હવે જો આગળ ઇઝીલી ભાઈ તમે છે ને રિવર્સ કરી શકો છો, જો આમ. અને મારે બ્રેક મારવી છે, બ્રેકે લાગી ગયું. આટલું સરળ છે ભાઈ. આ લીવર અહીંથી વધારે ઘટાડી શકો, મેં તમને આગળ કીધું જો આમ. અને તમે આને આખો દી આખ્યો ને, આખો દીની તમને વાત કરું, આખો દી એટલે કે 8-9 કલાક તમે આખ્યો ને તો આ પાવર ટીલર ખાલી 2.5થી 3 લીટર ડીઝલ પીવાનું હોય. 2.5થી 3 લીટર ડીઝલ એટલે 2.5થી 3 લીટર ડીઝલમાં આખે આખું હાલી જવાનું હોય. આપણે રેગ્યુલર માટી હોય તો એના માટે સ્પેશિયલ ભાઈ રબરના વ્હીલ આની અંદર દીધા છે. અને જો તમારે વધારે જ પ્રકારની ચીકણી માટી છે તો જોઈ લ્યો, લોઢાના વ્હીલે રાખ્યા છે. એટલે કે ભાઈ તમને રબરના વ્હીલ અને લોઢાના વ્હીલ બે ઓપ્શન મળી રહેવાના છે. અને તમારે બે જતા હોય કંઈ વાંધો નહીં, એ મળી રહેવાના છે. અને વ્હીલમાં ખાસ જો તમને દેખાડી દઉં, તમારે ભાઈ તમારી જારી તમારી રીતે જ એડજસ્ટ કરી શકીએ. આ તમારે બે બોલ સિમ્પલી ખોલવાના છે, પછી તમારે 30ની જારી, 28ની જારી, 20ની જારી, જવડી જારી કરવી હોય ને એટલે ટાયર છે ને તમારે બે કોરના ટાયર છે ને આ બોલ ખોલી દેવાના છે ને આવી રીતના તમારે ટાયર છે ને સ્લાઇડ કરી નાખવાનું. એટલે કે તમારી ઈચ્છા મુજબની ભાઈ તમે જારી સેટ કરી શકીયો. ઘણા ખરા ખેડૂત મિત્રો છે કે જી ભાઈ ખેતી ભેગું ગાયું ભેગું રાખે છે, તો એના માટે ખાસ પ્રકારનું મોડલ તમે મારી પાછળ જોઈ શકો છો. આ દેખાય, આ નોર્મલ ટ્રેક્ટર છે આપણું, નોર્મલ નેનો પાવર ટીલર છે. એની ઉપર ભાઈ ચાફ કટરની રચના દીધી છે, એટલે કે ભાઈ તમે ખેતીના કામ કરી શકીયો અને તમારી ગાયું ભેહું માટે ખાસ પ્રકારનો ચરો જેમ કે નેપિયર છે, પછી નીણ છે, કડબ છે, એ બધું ભાઈ આની અંદર તમે નાખીને તમે કુટીએ કરી શકીયો. એટલે કે એક મશીનની અંદર જ ભાઈ બધું આવી ગયું. જો તમે વિડીયોમાં જોઈ શકો છો ભાઈ અહીંયા આપણે નીણ નાખી છે અને સરળતાથી ભાઈ આને કુટી કરી નાખે છે. એટલે ભાઈ આ મલ્ટીપર્પઝ તરીકે તમે આનો ઉપયોગ કરી શકો છો. એની પાછળ કયું છે, એની પાછળ ભાઈ તમે જોઈ શકો છો સ્પ્રે પંપ છે. આને જરીક મોટો કરી નાખો એટલે તમને જરીક ખબર પડી જાય, કારણ કે આપણે ભાઈ વાડીના રસ્તા કેવા હોય ખબર છે ને, એકદમ હાકડા રસ્તા હોય. તો જો આવી રીતના અનફોલ્ડ થઈ જાય અને અટાણે જો આને આવી રીતના અનફોલ્ડ કરી નાખું, દેખાય કેટલી નોઝલ છે, 1 2 3 4 5 ને 6, 6 નોઝલ વાળું ભાઈ આની અંદર ભાઈ સ્પ્રે પંપ છે. અને સ્પ્રે પંપ જો અહીંયા છે, એના માટેનો સ્પેશિયલ વોટર પંપ જો અહીંયા દીધેલો છે. અને ઉપર ભાઈ એક ટાંકી દીધી છે. આ ટાંકીની અંદર ભાઈ તમારે છે ને તમારી દવા ભરી દેવાની છે.
તો આનો ઉપયોગ કઈ રીતે તમે થઈ શકે તમને ખબર છે? ધારો કે તમારે વખેડું હાંકવું છે અને ભેગા ભેગ તમારે દવાઈ છાંટવાની છે, તો પાછળ ધારો કે આપણે મોરપગા જોડી લીધા અને આગળ ભાઈ આપણે સ્પ્રે પંપ ચાલુ કરી નાખ્યો, એટલે કે બે કામ એક ભેગા થઈ શકીએ. વખેડું હાલી જવાનું છે અને તમારે દવાઈ છટાઈ જવાની છે. દવામાં ભાઈ આનો પ્રેશર બહુ મસ્ત રહેવાનો છે, કારણ કે ભાઈ આ ડીઝલ એન્જિનથી હાલવાવાળું મશીન છે. ડીઝલ એન્જિનથી જે સ્પ્રે પંપ હાલે એનો ભાઈ ઓલો સ્પ્રે કેવો હોય એ મારે તમને કહેવાની જરૂર નથી, બધાને ખબર છે. એકદમ હાવ ધુવાડો ધુવાડો કરી નાખે એવો સ્પ્રે રહેવાનો છે. મને ખબર છે ઘણા બધા લોકો આગળ એમ કહે કે ભાઈ યાર આ હાલતું હાલતું હાંકવું બહુ અઘરું છે, એની માથે ઊભા રહી જાય તોય બહુ અઘરું છે. પણ એના માટે ભાઈ સ્પેશિયલ જોઈ લ્યો, આ સીટ વાળું છે. અને સીટ તમને જરીક દેખાડી દઉં, જોઈ લ્યો. સ્પેશિયલ ભાઈ સ્પ્રિંગ વાળી સીટ દીધી છે અને એવું નહીં કે જેવી તેવી સીટ, જોઈ લ્યો આમ સ્પેશિયલ જોઈ લ્યો, આમ લેધર ટાઈપની સીટ દીધી છે. અને કમ્ફર્ટેબલની તમને વાત કરું, જોરદાર કમ્ફર્ટેબલ છે. એવું નહીં કે લોઢાની સીટ દઈ દીધી, તડકામાં પણ ભાઈ એકદમ કમ્ફર્ટેબલી છે ને તમે આ પાવર ટીલરને તમે હકાલી શકો, જોઈ શકો. અને ખાસ આની અંદર ભાઈ ડિફરન્શિયલ આપ્યું છે. ડિફરન્શિયલ એટલે તમને ખબર છે ને, વારવું હોય તો ઇઝીલી વરી જવાનું છે. એટલે કે ભાઈ તમે ઊભા ઊભા હાંકી શકો અને આવી રીતના બેઠા બેઠા કમ્ફર્ટેબલી હાંકી શકો. અહીંયા જો ખાસ પ્રકારની જોઈ લો, તમે કહો લિફ્ટ કંટ્રોલ આપણે કઈ રીતે કરવાનો, તો જો દેખાય આ જે આ વોલ્યુમ છે આને તમે છે ને ફેરવ્યો તો એ પ્રમાણે તમે આને ઊંચું નીચું કરી શકીએ. અને જો અહીંથી આટલું તો આ મૂવેબલ છે, જો દેખાય આ અહીંયાથી તમે છે ને બોલ ટાઈટ ઢીલા કરીને, જો આ બોલની તમને વાત કરું, અહીંથી તમારે કેટલું વારવું ને એ તમે નક્કી કરી શકીએ. જો આ રીતના તમે ભાઈ આને ઇઝીલી છે ને અહીંથી બધે પ્રકારના સેટિંગ કરી શકીએ. અને ભાઈ એકદમ સરળ રચનાથી બનાવવામાં આવ્યું છે. સરળ રચના એવી કે ઘડીકમાં આમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ આવવાનો જ નથી. અને ઇન કેસ ફોલ્ટ આવે ને તો ભાઈ આના જે પાર્ટ છે ને તમને ઇઝીલી છે ને બધા ગામડે મળી રહે ને એ પ્રકારની રચના છે. અને ખાસ મિત્રો આ વખતે વસુધા પાવર ટીલરમાં તમને સબસિડી મળી રહેવાની છે. સબસિડી પછી ભાઈ આનો ભાવ બહુ એટલે બહુ ઓછો થઈ જાય. વધુ જાણકારી માટે ડિસ્પ્લે ઉપર આપેલા નંબર ઉપર તમે ફોન કરી લ્યો. અને આ નેનો ટીલર તમારે લાઈવ રૂબરૂ જોવું હોય તો તમે ડાયરેક્ટ અહીંયા કંપનીની વિઝિટ કરી શકો. વસુધા એગ્રો, શુભ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક 6, રીબડા, રાજકોટ. આ સાથેનો મિત્રો આજનો ફાર્મિંગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખી. મળીએ નેક્સ્ટ આવા જોરદાર ફાર્મિંગ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને રામે રામ dayrane.